ચાલો મિત્રો, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. તો આજે દ્વિતીય નવરાત્રિ નિમિત્તે બધા યુટ્યુબ પરિવાર મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. મા અંબે માં અને સર્વની કુળદેવી માં તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો ભંડાર ભર્યો રાખે, ઘરમાં કષ્ટ, તકલીફ, પીડાઓ દૂર રાખે એવી અમારા તરફથી યુટ્યુબ પરિવાર મિત્રો બહેનો માટે અમારા તરફથી પ્રાર્થના. તો આજે બ્લોગ આજે બનાવીશું, 2 દિવસથી બનાવ્યો નથી. તો જુઓ, આજે તો અત્યારે જમણવારમાં શું બનશે? હે?
દાળ ભાત બનશે.
તો મિત્રો, આજ તો જમણવારમાં અમારે દાળ ભાત બનશે. આ ચોખા પલાળ્યા છે ભાત માટે અને હું દાળ લઈ આવ્યો, દાળ પતી ગઈ હતી તુવેરની, તો 500 ગ્રામ દાળ લઈ આવ્યો.
દાળ આપણે પલાળીને મૂકી દીધી કુકરમાં ત્યાં થોડીક વાર.
તો દાળ તુવેરની કુકરમાં પલાળીને મૂકી દીધી છે. આ કુકરની મય તુવેરની દાળ હો મિત્રો, કુકરની અંદર જો એ જો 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 એ એ એ મેં કેવી સિંગ બીંગ નાખી છે મસ્ત.
લો, જોઈ લો, બધું કમ્પ્લીટ કરીને સીટી મારી દેવાની.
અને આને 4-5 સીટી મારી દેવાની એટલે દાળ મસ્ત બફાઈ જાય. અને ભગવાન માતાજીની દયાથી આજે બીજા નોરતા નિમિત્તે અમને બીજા નોરતાનો આરતીનો પ્રસાદીનો લાહો મળે છે.
ચોખા ધોઈ.
તો આજે પ્રસાદી અને આરતીનો લાહો અમારા ઘર માટે ઘરનો છે.
જોઈ લો, મને પૌવા લાયા, આજે પૌવાનો નાસ્તો કર્યો.
તો આજે આ રાત્રે પૌવાનો નાસ્તો બનાવવા પૌવા લઈને આવ્યો છું. અમારા પ્રતિકની ઈચ્છા હતી, પપ્પા પૌવા બનાવો સરસ મજાના નાસ્તા નિમિત્તે. તો આ પૌવા લઈ આવ્યો, સિંગ લઈ આવ્યો. હવે સાંજે આરતીના ટાઈમે એક ફૂલનો હાર અને પ્રસાદી લાવવાની છે, એટલે પ્રસાદી હમણાં લઈ આવશે તમારે રેખાબેન.
મારે માર્કેટે જવાનું છે એટલે લેતા આવું બધું ભેગું.
હમણાં માર્કેટ, હા, હમણાં ચો જવાનું તમારે?
માર્કેટમાં બટાકાને બધું લાવવાનું.
તો હજુ તમારે રેખાબેનના માર્કેટ જવાનું છે, બટાકા, મરચાં, ધોણા ને બધું લેવા. ચમકે માતાજીનો આરતીનો લાહો અમને મળવાનો છે આજે બીજાનો હતી, એટલે તો આજે અમે આરતી કરીશું. માં આદ્યાશક્તિ આરાસુરવાળી માં અંબે માત કી જય. જો અમારે તો બેઠેલી છે. જય મારી બે મુખવાળી, જય મારી અંબા જગદંબા, મારી સજઈ, મારી શિકોતર, મારી મેલડી અને મારી જો આપણી જબરીના જોરાવર માતા આવ્યો.
અમે તો મા જોડે એક જ માગીએ, માં અમે કોઈનું ખોટું ના કરીએ અને અમારાથી કોઈનું ખોટું થાય નહીં. અમારું ખોટું કરી ગયા અને બોલી ગયા એ રોણાને એમનું કરમ રોણા. બાકી તમે બેઠી છો બધી જજુગર. હા, વિશ્વાસ તમારા ઉપર છે. હા, દાળ બફાજી છે, અરે સોરી, દાળ બાફા મેલ દીધી છે. એક બાજુ ભાત તૈયાર થઈ ગયો છે, થાય છે.
થાય હવે. હવે ટામેટા કાપીને લોટ બાંધી દો.
હવે તો જુઓ, આ ટોમેટો મોરાય છે સરસ દાળમાં નાખવા. જુઓ, ટોમેટો જેનો જેનો મોરે તમારે ખાબું.
દાળ લોટ બાંધ દો.
પછી થોડો લોટ બોટ છે રોટલીનો. અને આપણે તો ભેડાનું શાક પડ્યું હવાનું સરસ મજાનું, એટલે મેં કીધું અત્યારે કશું બનાવે નહીં, દાળ ભાત મેલ દે, ભેડાનું શાક ચાલી જશે અને રોટલી બની આલજે, એટલે આપણું કામ થઈ ગયું. ટોમેટોનો મરચો મરે છે. આ કયો મરચો બધા જ ખરી જો, આ વઢવાણી મરચું
બધવાની આ મરચાં તીખા બહુ છે.
આમ બધા
જોવામાં મોરા હોય પણ અંદરથી બહુ તીખા છે.
આમ રા.
જોઈ લો.
આ તો દાળમાં વઢવાણી મરચો નાખીને વઘારી નહીં
મને એવું કે તીખા મોરા હશે તો લીધા તો તીખા નીકળ્યા.
મિત્રો. આ વઢવાણી મરચો મોરો લાગતો હતો, પણ આ તો ખાધા પછી ખબર પડે કે તીખો ચમચમતો હ.
ઓલા આખા એ બી તીખા લાગે.
ઓહો, પેલા આછા ત્યાં એમાં તીખા હતા.
અમુક તીખા આવી ગયા તો
આ જો, આ કામ કાલે હું લાવ્યો તો આ લાઈટ રાત્રે મોડે લાવ્યો તો 10 વાગે, સરસ મજાની. આ કેવું લપ ઝપ લપ ઝપ લપ ઝપ થાય નવરંગી. માતાજીએ લાઈટ લગાવવા હે લબક ઝબક થાય છે લાઈટ.
આપણે બધા પગા પલાળવાના.
યાર હવે બીજો થોડું તૈયાર થઈ જાય પછી બનાવીએ. તો જો આ દાળ ભાતના આટલી તૈયારી થઈ ગઈ છે.
બરાબર પાણી આવે તો પછી બધું પલાળ દો.
જો મિત્રો, હવે આ સવારની તૈયારી પાછી, અત્યારની તૈયારી તો થઈ ગઈ, આ સવારના શાકની તૈયારી. સવારે શું બનશે?
કારેલા
તો જો સવારે બનશે સરસ મજાના કારેલા. કારેલા મસ્ત બનાવો છો હો તમારે બેન, ભરીને આમ ખાઓ ને તો તબિયત ખુશ થઈ જાય એવા કારેલા બનાવવા.
સોલી હવે બિયા કાઢી નાખીશું અંદર.
છોલીને હવે બિયા કાઢી લેશે અંદરથી, પછી સરસ મજાનો માવો બિયા છૂટા નાખીને શેકી નાખવાના, અંદર નાખી ના દઈશ.
મસાલો ભરવાનો.
મને તો બિયા મજા આવે ખાવાની હો, કટર કટર કટર.
તમારે ક્યાં ખાવાનું? મારે
તો હું આજે બનાવજે, હું આજે બનાવજે.
હા, કાલ સાંજે બનાવું.
કઈ નહીં, સવારે મગ બનાવી દે.
હો, મગ તો રોજ ખાવા જ જોઈએ.
બુધવારે ચાલે.
તો જો કાલે સવારે તો મગ બનશે, કેન્સલ થઈ ગયું કારેલાનું, જેમ કે તમારે જીતુભાઈને પછી મેન નહીં પડે ખાવાનું, એટલે કારેલાની રેસીપી હોજે, કારેલાનું શાક હોજે બનશે. કાલ હોજ માટે કારેલો તો તૈયાર થઈ ગયો, સમારીને મેલ દીધો છે હરખો. હવે અત્યારે દાળનો વઘાર થઈ રહ્યો છે સરસ મજાનો. તો આમાં શું નાખ્યું તમે વઘારમાં?
તજના પત્તા, સૂકા મરચાં, સૂકી મેથી.
તો મિત્રો આ દાળનો વઘાર થઈ રહ્યો છે. દાળમાં વઘારમાં પહેલાં તેલ નાખીને શું નાખ્યું?
તજના પત્તા, સૂકા મરચાં,
તજના પત્તા, સૂકા મરચાં, સૂકી મેથી, હિંગ, રઈ, જીરું,
સૂકી મેથી, હિંગ, રાઈ, જીરું, લીમડાના પત્તા,
લેબડાનો પત્તો સરસ મજાનો નાખ્યો. વઘાર તૈયાર થઈ રહ્યો છે. આ દાળ જોરદાર બફાઈ ગઈ છે, જુઓ.
દાળ નાખી દીધી અને કોથમીર મેલી
અને આ કોથમીર કાપીને મેલી છે. સરસ દાળ તૈયાર થઈ જાય. આ વઘાર તૈયાર થઈ ગયો, કમ્પ્લીટ વઘાર દીધી દાળ.
અને ઉકળવા દેશું આપણે થોડીક વાર.
હવે આ સરસ મજાની ઉકળશે દાળ ઘૂઘરા જેવી. આ મેં ઉપર થોડો નાખ્યો મેગી મસાલો. આ મેગી મસાલો નાખે ને એટલે સ્વાદ સારો આવે છે હો ભાઈ દાળમાં મિત્રો.
મેગી મસાલો તો બધા શાકમાં નાખું. મેગી મસાલાનો ટેસ્ટ જ અલગ મળે.
દાળ રગડા જેવી હતી એટલે એકદમ રગડા જેવી મજા ના આવે એટલે થોડી પાતળી કરી.
આપણે કુકર ચોખ્ખું કાઢવાનું, ત્યાં તો અંદર બટાકા બાફા પછી હાંડી માટે કુકરને પહેલાં ગરમ કરવાનું. પાણી આવ્યું?
તો હવે પૌવા નાસ્તા માટે
સવાર નહીં,
બટાકા બફાય એટલે કુકર ધોવામાં આવી રહ્યું છે.
સવાર નહીં, હમણાં પૌવા નાખવા બટાકા નહીં બાફવા પડશે.
હા હા, બટાકા બાફવા પડશે.
એટલે કુકરને નવરું કરી દે.
તો આજે અમારો આજે બટાકા પૌવાનો નાસ્તો છે.
એટલે કુકરને નવરું કરી દે.
માતાજીની આરતીને બધું,
પાછી સારી કાઢવાની છે.
આરતીની થાળી કાઢવાની છે. આપણે નવી લાવ્યો તો ને હું પેલી ડીવીવાળી.
હા ભાઈ,
હા જો, આ હું ચારની લાવ્યો તો સરસ મજાની થાળી
આપણે કથા કરી ચાલો ઘરની
આરતી કથા કરી તાર લાવ્યો તો.
અગરબત્તી.